એડિટિંગની દુનિયામાં તમારું બધાનું સ્વાગત છે.
અરે બાબા!
સૌથી પહેલાં ડેમો વિડીયો જોઈ લો.
કોઈ બી પણ વીપીએન કનેક્ટ કરી લેવું પડશે. તો વીપીએન તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. મારી પાસે ઓલરેડી ડાઉનલોડ છે, તો હું ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી થોડીક જ લોડિંગ લેશે નેટવર્કના પ્રોબ્લેમના લીધે. કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. વીપીએન કનેક્ટ થઈ ગયું છે. બેક ચલી જવાનું છે. બેક ગયા પછી તમારે capcut ઓપન કરી લેવાનું છે. આ આવી રીતના capcut છે, આ આ આવી રીતના આવશે capcut. તો આપણે ઓપન કરી લઈએ છીએ. capcut ઓપન કર્યા પછી ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરી લેવાનું છે. ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા વિડીયો આવી જશે, પણ અહીંયા આવી રીતના ના આવે. અહીંયા સેટિંગ એમ લખેલું છે આ ઉપર, આ સેટિંગ એમ લખેલું છે, એની પર ક્લિક કરશો એટલે તમારા બધા વિડીયો આવી જશે. હું ક્લિક કરી લઉં છું. ક્લિક કરી લીધો. પછી અહીંયાથી ટીક કરી લેવાના છે. જે વિડીયો લેવાના હોય એ વિડીયો ક્લિક કરી લઈ લેવાના છે. લયા પછી થઈ ગયું પર ક્લિક કરી લેવાનું છે એટલે આવી જશે. એટલું કર્યા પછી તમારે જે વિડીયો અહીંયા આવી ગયો હશે, જે એની પર બનાવવાનો છે એ વિડીયો લઈ લેવાનો છે. હું અહીંયાથી લઈ લઉં છું. આપણે જીગાનો વિડીયો બનાવીએ એડિટિંગ માટે બતાવીએ છીએ ખાલી. તો ડાયલોગ પૂરો થાય છે ત્યાંથી લઈ લેશું. તો અહીંયાથી ડાયલોગ પૂરો થાય છે એવું લાગે છે, તો અહીંયાથી કટ મારી દઈએ છીએ. કટ મારવા માટે આની પર ક્લિક કરવાનું છે, સ્વિફ્ટ પર. આની પર ક્લિક કરશો એટલે કટ વાગી જશે. પછી જે વિડીયોનું કામ નથી એ વિડીયોને આપણે ડિલીટ કરી દઈશું. તો અહીંયા ડિલીટ પર કરી દઈશું એટલે નીકળી જશે, વિડીયો નીકળી ગયો. હવે આવી રીતના જોઈ લો, આપણે આટલો બધો લાંબો નહીં બનાવવાનો, આપણે પંદરથી પંદરથી ચૌદ સેકન્ડનો બનાવવાનો છે એટલે એટલો લઈ લઈએ છીએ. અહીંયાથી કટ મારી લઈએ છીએ સોળ સેકન્ડ કંથી. ધીરે ધીરે એડજસ્ટ કરશું જેમ જોઈએ એમ. કટ મારી દીધી છે. કટ માર્યા પછી આને પણ ડિલીટ કરી દઈશું. ડિલીટ કર્યા પછી હવે આપણે સોંગ લેવાનું છે. સોંગ એને મતલબ વિડીયોમાંથી લઈ શકો છો તમે, વિડીયોમાંથી લઈ લેશો. તો વિડીયોમાંથી લેવા માટે ઓવરલે પર ક્લિક કરીને એડ ઓવરલે પર ક્લિક કરી લેવાનું છે. પછી હું સોંગ લઈ લઉં છું અહીંયાથી કોઈ બી. આ વિડીયો છે ડાઉનલોડ કર્યો છે ઇન્સ્ટાગ્રામ પરથી, તો એ પ્રકારનો બનાવવાનો છે.
તો આ વિડીયો આપણો આવી ગયો છે. હવે તો આને સોંગમાં કન્વર્ટ કરવાનો છે. તો સોંગમાં કન્વર્ટ કરવા માટે આમ જવાનું છે, વિડીયો પર ક્લિક કરીને. પછી અહીંયા આવશે એક્સ્ટ્રા ઓડિયો, એની પર ક્લિક કરશો એટલે આ ઓડિયોમાં કન્વર્ટ થઈ જશે. ઓડિયોમાં કન્વર્ટ થઈ ગયું છે. પછી આની પર ક્લિક કરવાનું છે, ઓડિયો પર બીટ માર્કમાં જતું રહેવાનું છે. બીટ માર્કમાં જતું રહીને ઓટો જનરેટ પર ક્લિક કરી લેવાનું છે. લોડિંગ નથી લેતું, અહીંયા કરશો તમે એટલે લઈ લેશે નેટવર્કના લીધે. તો હું કરી લઉં છું ફટાફટ, વિડીયો લાંબો ના થાય એના માટે. તો આપણે બીટ માર્ક પાડી લીધા છે. ઘણા લોકોને ખબર ના હોય કે આ બીટ માર્ક શું છે. તો જે જગ્યા પર બીટ માર્ક મતલબ જ્યાં બેજ પડે, જ્યાં ઇફેક્ટ મૂકવાની છે ત્યાં બદલાશે આપણે વિડીયો. તો અહીંયાથી ટીક કરી દેવાનું છે. ટીક કર્યા પછી આવી રીતના તમે ઝૂમ પણ કરી શકો છો અને જ્યાં જગ્યા પર આ બીટ માર્ક છે ત્યાં ત્યાં આપણે કટ મારી દેવાની છે. આવી રીતના કટ મારી દેવાની છે જ્યાં ત્યાં. તો ફટાફટ હું કટ મારી દઉં છું, તમે આવી રીતના મારી દેજો. પૂરો બતાવવા જશો તો બહુ વિડીયો લાંબો થઈ જશે. આવી રીતના કટ માર્યા પછી જોઈ લેવાનું છે, આની પર ક્લિક કરવાનું છે પ્લસ પર, જ્યાં કટ મારી હતી ત્યાં આપણે ઇફેક્ટ મૂકી દેવાની છે. તો તમારે જે પસંદ આવે એ તમારી રીતે એડજસ્ટ સ્ટુડિયોના પ્રમાણે ઇફેક્ટ લઈ લેવાની. આવી રીતના હું લઈ લઉં છું. તો જ્યાં જ્યાં બધે કટ મારી છે ત્યાં ત્યાં બધે ઇફેક્ટો લઈ લેવાની છે. તો આપણે વિડીયો લાંબો ના થાય એના માટે ફટાફટ કરી લઈએ છીએ. તો ડાયરેક્ટ બદલી નાખશો આપણે, ચેન્જ ચેન્જ કરી નાખશો. તો એવી રીતના કટ મારી છે ત્યાં ત્યાં કટ ઇફેક્ટ લગાવી દેવાની છે, સમજી ગયા? આની પર ક્લિક કરશો એટલે ઇફેક્ટ આવી જશે. વીપીએન કનેક્ટ કરશો તો જ ઇફેક્ટ આવશે. ઇફેક્ટ લગાવ્યા પછી આમ જશો એટલે અહીંયા આવશે ઇફેક્ટ લખેલું, એની પર ક્લિક કરીને વિડીયો ઇફેક્ટ પર જતું રહેવાનું છે અને ઇફેક્ટ તમને પસંદ આવે એ પ્રમાણે લઈ લેવાની છે. તો પહેલાં ઝૂમવાળી લઈ લઈએ આપણે, બ્લર જેટલા સુધી બ્લર રાખવાનું છે ત્યાં સુધી લઈ લઈએ છીએ. અહીંયા સુધી રાખીએ. ચલો, એટલાથી રાખવાનું છે તો એને કટ કરી દઈશું આટલા સુધી. પછી પાછું વિડીયો ઇફેક્ટમાં જવાનું છે, અહીંયા પ્લસને રાખીને કોઈ બી ઇફેક્ટ જે સારી લઈ લેવાની છે. ઝૂમ સ્પિનવાળી લઈ લઈશું.
પછી આને અહીંયાથી લઈ લો. આ રીતના કરશો એટલે થઈ જશે. આની માપની રાખવાની છે, વધારે કરશો તો બીટના હિસાબે ચેન્જ ચેન્જ થતું ના રહે. તો અમે લગાવી નથી ઇફેક્ટ, પણ તમે લગાવી દેજો, રહી ગઈ છે. તેવી રીતના બધે બધી ઇફેક્ટ લગાવી દેવાની છે. એવી રીતના કટ હોય કટ હોય ત્યાં ત્યાં જગ્યા પર અલગ અલગ બધી ઇફેક્ટો આવી શકે છે. બહુ ઇફેક્ટો છે ટ્રેન્ડિંગમાં છે અહીંયાથી, જે બહુ સારી સારી ઇફેક્ટો છે, તો તમારે એ રીતે લગાવી દેવાની છે. તો વિડીયોનું હવે રિઝલ્ટ પછી બતાવું તમને, ફટાફટ લગાવી દેજો. એ રીતના સમજી ગયા છે, પૂરું બતાવવા જઈશ તો વિડીયો લાંબો થઈ જશે. તો ચલો ફટાફટ હું કરી દઉં છું. તો ચલો રિઝલ્ટ જોઈ લઈએ.
વિડીયો સારો લાગે હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરી દેજો.